ને હા, એક વાત તમારા હારી શેર કરવાની છે અમારે કે આપણી જે ગોપી છે ને, ગોપીની આ પાંચ ચાર વર્ષ લગભગ પૂરા થઈ ગયા હે ને, પાંચમું બેહે ગયું છે. તો એણી હે ને
અટાણે એની પછી ધરાર આપણી બહુ ન પાપમાં ભરાય ખોટા. એને આ આગળ જતા જતા તો વધતું જાય. આ જતા પાણીના ખાબોચિયા ભરાઈ ગયા રોડ માથે. એવો મેં આવ્યો, બોલો.
અટાણે બાર બપોરી ખાવાનું ટાણું થયું, એક વાગ્યો. બિસાડી સડે ગયો ઘાઈ ઘા કિપાહિયા લોયામ કિપાહિયા નાખ્યા ને. મીરા અડધી કલાક ત્યાં જા એ બે ઘડી હમ છે તુણી બે ઘડી હમ દીધા.
રામ રામ સીતારામ બધાયને. સાડા આઠ વાગ્યા ને બસ ડેઈલી રૂટિન, નીણ પૂરો નાખવાનું, ઢોરની હાંસવવાનું ને ઘઉંમાં પાણી વારવાનું. આજે જે બાપે હે ને તને હાલતી નથી કરી, કારણ કે આ બધી ઘણું બધું પીએ ગયું તે ખાતર નાખી દઈએ. આજ હે ને થઈ ગયા હે વાદળા. જો ઘડીક થાય કે ઝાકર આવી તો ઝાકર ને આવી, આકર તો હાવ અંતી જેવું હે હાવ. એટલે ઠાવકા વાદળા થઈ ગયા ને માંડવી કપા ને આપણે બધા દેવાઈ ગયા, હાવ મોકરાણ થઈ ગયા હાઈ કલાસ. તો આજ રાણા વાવી જવાનું હે, બધું હિસાબ કિતાબ કરવા. મારે નાથાને બેયને જવાનું હે. તો આગળ અડધી પોણી કલાક પછી આવે ને તો જઈએ. શું હાલે એમાં તમારે સાફ સફાઈ અટાણમાં?
હું તો આ બધે આગમથી લોઢા હું ગમે એક ઠેકાણે ખડકે છે.
હં
અહીં હરો હરે હાલ્યું કરી દીધું લોઢાઈ.
લોટે લોટા ને કેટલા લોટા હે?
હા, જોતા ખરી. હમ ગાડું ભર લે ને એટલા જોતા ખરી. મેં તારી મોટરસાયકલ મૂકવાની જગ્યા કરી દીધી.
હં હા, કઈ નાથી કાયમ ધૂળ ઉડાડે ને.
હા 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 મૂક. હા, નાથી કાયમ ધૂળ ઉડાડે.
હા હા.
ઘરમાં મૂકે દો ને મારો દીકરો ગોદડું ઢાંકે.
હમ
રામ રામ સીતારામ બધાયને, સીતારામ બધાયને,
ગોદડું ઢાંકીને પછી જ મૂકાય.
સીતારામ બધાયને.
કાયમ જાવું અમારે કુતિયાણે.
સીતારામ બધાયની.
સીતારામ ને સીતારામ તા ઠીક, પણ માતા દવા લેવાઈ જાવ.
હમ જો
જો કામ
આજે વેત નહીં આવે.
બેઠો જ હોય ઘેર, કોકનું ઘેર બેહાય તો શું આવતા ફેર બેઠો.
અમે તો બહુ મોડા આવી હું,
કેમ બહુ મળે કેટલા વાગે?
બે અઢી કલાક તો પાકી. કાલે વેત નો આવ્યો ને આજે વેત નો આવ્યો.
સીતારામ બધાયને. હવા નવ વાગે ગયા હટાણે. મણિકાલુનો ધાહણો ઉગડ્યો ઓલા ધૂળનો હરાઈ ઉડી હતી ને માંડવીને, એમાં જરાક શરદી ને ઉધરસ ને થઈ ગયા.
હા, કાલે
ઘણાયની એલર્જી હોય, મને કઈ એલર્જી જેવું કઈ નથી પડે. એ એવું લાગે મને કે કાલુનો ધુફેડો ગરે ગયો હોય અંદર.
કાલે નહીં, કાલે ધૂળ તો એવી ઉડી ને.
ધૂળ ઉડી એટલે એની વાતું જવા દો. કાલે એટલું બધું દોઢ બે કલાક ધૂળ કાઢી પછી અટાણમાં હારમણો ઘા નાખ્યો ભીતુમાં, ધૂળ ને ઓલા ફૂદડા ને હોય એમ નીકળી જાય. તો બધું કામકાજ થઈ ગયું, માની એનું કામકાજ થઈ ગયું, બધાય ઠામ ઉકે લીધા ને એ ગોરા ઢાંકણા ઉકે વાહેથી ભૂલાઈ ગયા હતા.
એ હા, ભૂલાઈ ગયું.
હાંજવારીએ પોતા બધું થઈ ગયું.
તેની લોહિયામાં જોવાની તા હું કાલે પડીકિયા ગોરા ઢાંકણા તા ને
હમ ગોરા ઢાંકણા તા ને ને આજ વાતાવરણ હે કંઈ ઘટે નહીં એવું રૂપારું સુમાહા જેવું હે.
એ હા ઠીક હું તે
કોઈ કહે કે હિયારો છે અટાણે જોવો વાદળા, હજે સૂરજ ભગવાનને જ દેખાતા. બોલો એટલા વાદળા થઈ ગયા ને અટાણે કે હે ને ગણ્યા ગણાઈને જ ને વીણા વીણાઈને તો આવો.
કેટલા વાદળા દ્વારકામાં તો મેં વરી દ્વારકામાં આગાહી છે, વરસાદની આગાહી છે, પાછી ગરમીની આગાહી છે.
હે હા તે આગાહી આવી આવી ભગવાન, આ કઈ ઋતુ હાલે કઈ ખબર પડે?
એટલે આ હે વિદેશમાં નથી પંદર દી ટાઢ્યું પડે, પંદર દી મે વર્ષે એવું.
એના જેવું થઈ ગયું આપણે આપણે એના જેવું થઈ ગયું. હસી વાત છે.
એટલે ઋતુનું સેટિંગ તો વિખાઈ જાય, પણ એ બહુ વાર લાગશે હજે. બાકી એ તો વહેલા મોડું એ તો થાય.
તો આપણી વયું જવું વિદેશમાં
વિદેશમાં થાય એનું કારણ જ એ આપણી ટૂંકમાં થોડુંક વા મોડી પૂગે બધી વાતો, ફેશનથી માંડીને વિદેશમાં બધું.
વાતાવરણ.
હા, પેલા વિદેશ આપણે એટલે સારું હતું, પણ હવે આપણી ધીરે ધીરે આ પ્રદૂષણના હિસાબે, થોડાક સમયના હિસાબે
ખાડો બુદ્ધિ થવાય
તો હાલે.
દસ પંદર વર્ષ થાય ને તો લગભગ હે ને હાવ ઓલું કામ કહેવાય ઓટલો ને પેટ લીવર જ હે વાતાવરણ એવું લાગે. અટાણેથી જોવા નળ ચાલુ છે, હળે રાટ્યું બોલે પાણીનું. સૂરજ ભગવાન છે ને દેખાણા ને ઘડીક વાર ઝાંખા ઝાંખા સાડા સાત પૂણા આઠ વાગે દેખાણા હતા.
દેખાય તો ખરી.
અટાણે કાંઈ હે નહીં. જો આ એક વાદળું હે ચોખ્ખું, બાકી તો હે ને નકરા વાદરે વાદરા છે. હવા નવ વાગે ગયા ને અટાણે એ થાય કે હજે દી ને તું ગયો એવું હે હવ. તો બસ એવું કામકાજ હાલે. માન ધાહોડો મૂક્યો તો બે ત્રણ દી થયાનો તો પાછો કાલુનો ચાલુ થઈ ગયો. ઓલું સુંદડી તો બાંધી હતી તો તોય અંદર હે ને રસ્તા જાયા વગરની રેઈનો, એટલે શરદી જેવું થઈ ગયું કાલુનો. જો તડકી નીકળી નીકળી જોયું જરાક એક તડકી નીકળી નીકળી ઓલા ભવ જેવો નીકળ્યો તડકો. ને જો અમારે બગલાભાઈ બેઠા હે બરધુની ગમાણીમાં કેવો રૂપારો લાગે. ને અમારે હે ને હમણાં રિપેરિંગ કામ બહુ હાલે. આ કાલુનું અધૂરું હતું ને અટાણમાં જો ખીલા હરી આખે આખે અંદર ધરબે દીધી ને એક આ ખાડો બુરવાનો હે.
એ નાથી કહેતી હતી કે ખીલા હારી કાઢે લીધી, કાઢે નથી લીધી હતી, જૂના ખીલા ઉતા ને તોડે નાખેલી.
હમ
હારી આ ખીલો તૂટે ગયો, ખીલો તોડે જ નાખ્યો હારી.
ત્યાં એમાંથી કાઢ્યું
આ તો પછી બીજી ખીલા હારી ઉતી જ આપણા પાસે, આ નાકું સોટડાવી દીધું ને પછી આ જરા ખાડો કરે ને બેહાડી દીધી.
ઓય બરાબર.
એમાં સિમેન્ટ થોડો પીવરાવી દીધો એ ચાલે. હારી આ નાકું કેવી રીતના કર્યું એ જ રીતના
હમ ઓકે.
આ પોતા પછી લગાડવાનો મેળ ન આવે, સણતી થઈ ગઈ હોય પછી.
હમ જો આણી ધંધો જ નથી કઈ.
બસ એ જ કરે પાછી તો ફૂલ તણાવે ને. એ હું તોણી કેટલી ફેરે કીધું ને હજે હું તોણી કા આણી મોરી લઈ લીધી હોય ને હલે ન હગે.
એની નાસ બાંધવી હે તો લે લે,
એ મોરી જો માં પડી તમારે બેન બાંધવી હોય
મોરીને હિસાબે જ આ તકલીફ કે એટલી તણાવે, બાકી મોરી હોય ને તો ન તણાવે હગે. ને ભીહુંની તો મોરિયું જોઈએ.
તો ઈ રે મોરી ઈ રે લે પેલાવે દઉં.
પહેરાવે દો.
માનો તો બાંધે
વાતું કરવું વાતું કરે, મી ના નથી પાડ્યું કે મોરી નથી પહેરાવી,
કામ હોય આના માપની હે.
હા ઈ રે જોડે હાલો.
પણ
હાલો હાલો કાં જાઉં
જા બાંધે દે. વાતું જ કરે ને કર્યું કરવું કઈ નથી.
એ ઈ રે મોરી રૂપાની એ આવે બાસકું કા ફૂકવો ને એટલા દીવડા છે કી ગમ કાઢવા
હું તો નહીં હોય
પસવાડે જવા દો માંડવિયા પાસે
એ માંડી જાય છોડે દે
તે ભલે ને માંડવિયામ ન કવરે કાં નેતના.
તો આ શું કરું
તારે કામ
ઓલો માંડવીને બાસકો હોય
તો કાલે આપણે માંડવી તોરાણી ને એની હેઠેથી છે ને એમાં લગભગ અડધોરી ધૂળ છે, નકરી ધૂળ ને જીવડા છે. પછી હેઠેથી છે ને કાલે ઝટઝટ ભરી લીધું હતું એની, એટલે એમાં છે ને ઓલા જીવડા છે ને એ ઉતરે જાય, પછી પવન વરે છે ને તો પછી છે ને વાવલે નાખ્યું. બી બીબડી ને નકરી ધૂળ જ છે, બી બીબડી ઓછા હે પણ ધૂળ વધારે છે. આ આખે આખો માંડવીનો ખજાનો, આ સેલો માલ એ જ કાંકે નીકળી ધૂળ જ છે જોઈએ.
માંડવી થોડે ને ધોઈ જાજે. એ તો હેઠથી તો નીકળે જ નકર, પણ એટલી તો
જોરે
હમ બિયાની
જીવડા કા
આજે નીકળી જાય
જીવડા કાંઈ છે, જીવડા ધૂળમાં ન દેખાય.
એ પેલા નાથાને કીધે કે સાવણો અત્યારે લેતો આવજે તો સારું લીધું તો એ વાત સાચી છે તાર બાપા.
હમ
સાણા બિયા નીકળે છે ન નીકળે
એ ધૂળ નીકળે જાય બીયા ન નીકળે. હા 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 ભલે કાતરી ને આ ધૂળી આ આ નીકળે જાય.
એની ધૂળ નીકળી છે પછી કાંકરી વીણી છે. હવા લઈ નો જાય.
ના ના એ ભાભી આમ ડમરો ને જ મારે સરાવી હું બેઠી બેઠી ભાભી લે દે નાથાને કે સાવણો લેતો આવજે ધૂળે.
ને. હા, એક વાત તમારા હારી શેર કરવાની છે અમારે કે આપણી જે ગોપી છે ને, ગોપીની આ પાંચ ચાર વર્ષ લગભગ પૂરા થઈ ગયા છે ને, પાંચમું બેહે ગયું છે. તો એની છે ને આપણે મૂકવાની છે ગૌસરામાં. ગૌસરામાં મૂકવાનું કારણ એ છે કે હે ને ઉઠલે સડે ગઈ ફરતી ને ત્યાં ત્રણેક ફેરે બીજદાન કરાવી લીધું, પછી ગામમાં બે ત્રણ ફેરે લેગા હતા. એટલે હે ને આ કંઈ મેળ આવે એ છે નહીં, તો ગૌસરામાં હે ને પૂરે આવીએ ને મહિનો બે મહિના તો ના હે ને ફરે જાય, પછી આપણી હે ને હાકી આવવાની હે. તો પ્લીઝ કોઈ હે ને કોમેન્ટ ન કરતા, અમે એવા હાટું શોખવીટ કરી, નકર પછી આખો વિડીયો જોવે ન, વાત સાંભળે ન ને પછી કોમેન્ટ કરે ગાયની કામ મૂકી આવ્યા ને કીણી દે દીધી ને. આપણી મોકરી નથી કરવી, બરાબર? મોકરી કરે હગી અટાણ બધાય મોકરા કરે, પણ મોકરી નથી કરવી આપણી.
ગૌશાળામાં હે ને મૂકવાની હે, બે એક મહિના ફરે જાય ને પછી આપણી લે આવવાની હે, બરાબર. તો આજ બપોરે હે ને મૂકવા જવાની હે, બગહરે ગૌશાળામાં મૂકવાની હે. ને ના હે ને ત્રણ ચાર હજાર રૂપિયો દે દઈ હું, બે એક મહિના હાંસી તો નીણ પૂરો ખાહે ને ના રીહે, બરાબર. ના દુખી ન થાય ગૌશાળામાં ગાયું દુખી ન થાય, તમને બધાને ખબર જ છે. ના બધાય દેવાવાળાની કંઈ તાણ ને તેની નીણ પૂરો ટાણે જડે રહે, આપણા ઘર પાસે હમાય હંસવાતી હોય ગૌશાળામાં. તો બગહરે હે ને મૂકવા જવાની હે. લાગત ગૌશાળામાં અટાણે જો કે ગાયું રાખતાય ને એટલે ગાયું બિસાડ્યું એટલું વધે પડ્યું ને તો ગૌશાળા વાળા વાળા કેટલું કેટલું બિસાડ્યું ને રાખે. એટલા ગૌશાળા હે તો અટાણે ગાયું
એ રાખવા ધારે તો ત્યાં ગમે એટલી જગ્યા હોય તો ઘટે.
ઘટે, અટાણે ગાયું એટલું રખડે, તમને બધાને ખબર હે.
હા, એ ટૂંકમાં ઠાઠ જે નામ વાળી ગાયો, હા એ વારે હોય.
નામી ગાયું હોય ને ગીર ને ઈ બધી આવ્યું ગાયું હે ને અટાણે કોઈ હાંસવાય નથી માગતું ને રાખવાય નથી માગતું.
બાકી આવ્યું ગાયોને તો આપણી હે ને ટૂંક
તો આપણે રાખવાની જ છે ગોપીની, પણ થોડાક ટાઈમ પૂરતી હે ને એને ગૌશાળામાં મૂકવાની હે, તો ના ફરી જાય ને પછી આપણી હાકી.
થોડાક સમય પૂરતી વિદાય વિદાય દેવાની છે.
આજ બપોર પછી હે ને જાહે કેમ્પર લઈને.
એમાં કાં પછી જો એક તા પંદર દિન પંદર દિન બિસાડી આવે.
હમ ખૂટી આવે એટલે પછી
હા, એ બે ત્રણ દી સુધી એટલું રાડ્યું નાખે, ઠેકડા મારે, આપણી બાંધવાનું દે અટાણે એની પછી ધરાર આપણી બહુ ન પાપમાં ભરાય ખોટા. એટલે પછી પ્લાન કર્યો એવો કે ના મૂકી આવ્યો ને બધાની સલાહ એ જ હતી કે ના મૂકી આવો ને ના ફરે જાય એવી કે ના ઉપાધિ નહીં, ના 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 ગાયું કે એટલું બધી જાજી છે ને એટલે હમાય હસવાય છે.
હમ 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 હમ
દેવાવાળા ઘણા છે ભગવાનની દયા, પણ ટાઈમ દેવો પડે ને એ કોઈ ન પોહાય. અને સારી બધા સેવા કરે. તો હા, એ તા બપોરી વેતાવી છે અટાણે તા વાત કરી પ્રમાણે જાઉં રાણાવાવ.
ને મારે છે ને આજ પરોઠા બનાવવા, પરોઠા મેથી વાળા ખાવાના.
બીજું કામ હતું ઢોકળા,
તો વિડીયો કોણ બનાવી છે?
ઢોકળા બનાવી છે.
મુઠિયા ઢોકરા, માની થેપલા પરોઠા ખાવા.
હા હા, તો એ છે
પછી બે દી પછી વાર પાછા મુઠિયા ઢોકરા બને.
બાજરાના લોટના બરાબર
હા, બાજરાના ને ચણાના લોટના. તો કેમેરામેન કોણ રહેશે?
તો બનાવી દે તારી રીતે જે સેટિંગ આવે એ પ્રમાણે.
હી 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 એમ નો મેળ આવે તો કાલું માથે રાખીએ. હાલો, તમારા ફરિયામાં હે ને કાકીરી વધે પડ્યું ને તે વીણી વીયું હટાણે. ઝાઝીયું ને થોડિયું કશું વીણવાનું છે.
હા, તે થોડી કોઈ પછી તો માં
કામ કામ કરવા વીણી તો કે જો ઓલો હે ને ધ્રાબામાં ઓલો ખાડો હે ને એ બુરવાનો. આ કાકીરી નાખે ને ઉપર સિમેન્ટ મારી દેવાનો.
ને હા, ને પછી છે ને આની તો ધોવી કાકી રહી.
પીણી આ તમારું
એ વધતું જાય હો મારે,
ના ના, જોજો છે લોહીયું
બીજી ભાઈ નહીં છે.
એ વધતું જાય તમારે.
ભરી દેવું પાણી,
ધોવાને કામ કરવું?
ધોવે ને પછી સિમેન્ટ બહુ લાગે.
મેં ધોવાનું ન હોય, પાણી નાખી દેવાનું, છાંટવાનું હોય.
પાણી છાંટવાનું હોય ને ઉપર.
ના ધોવા.
પાણી વાર્યું કરવ્યું ઈ કયો ધોવ્યું ઈ શું કહેવાય?
હમ
પાણી વાર્યું કરવ્યું તો ના નાખે ને એક ડબ એક ડબલું ઉપર પાણી નાખી દેવાય ને બીજું કાં હોય.
એ તો જ્યારે સિમેન્ટ નાખવું હોય ને તારે અટાણે ન નાખ. જો કરી જો કરી
માં કે ખાડો ભર દઈ કે પૂછા વગરના ખાડો ભર દઈ.
તો કામ કરવાનું હોય હવે?
બાપો કે આમાં સિમેન્ટ નાખે ને કેરો
હોય કેરવે ને ભરવો ને. હા
ભાઈ
એ તો હું કાં તો માનતા નથી. ફૂહિલા આવે કોક કોક. દ્વારકા બાજુ થોડોક થયો વરસાદ, આગાહી પર હે. કામ કરવું આમાં?
માઈ રૂપા રોજ જોવે છે નવ અઢડા મુરી જ કરી
કયો રૂપાળો જો
હમ
એ રૂપા રૂપી મજા આવે એના ભેરું ન ઓઢાય.
એટલા મારે કામ કરવા ભલે
હાલો તો માની હે ને દવા લેવાની છે, એટલે મા બે હેગા મારા ભેગા. મારે તો રાણાવાઈ જવું, પણ કાલુની વાતો કરે દવા પૂરી થઈ ગઈ. એ બીજું તો ખોઈરું, પણ આ જો આ તમને દેખાય ને આ આ જા હરેવણું આવેલી છે, જોવો તો ખરી, હજી ચાલુ હે અટાણે સાટા. આ ભીંજાઈ જાય એવો આવે.
એ ઈ કાં મુંબઈ સારું લે એ કેટલી ટાઈટ લાગે.
અરે પણ ફૂહિલા ઝરમરિયા ઝરમરિયા ઠાવ કાં આવે? જો આ બધે આ જો આ રોડ આખે આખો પલરે ગો.
એ આજે
આ કોઈ ઝાકર ને જ આવેલા હે ને, વરસાદ જ છે, તમે જોવો તો ખરી. આ કાં થવાનું કાં થયું માં કઈ ખબર પડે આમાં?
હા, ભગવાનનું કામ બધું છે.
એ જ વાત છે.
આવો
એને આ તો આગળ જતા જતા તો વધતું જાય. આ જતા પાણીના ખાબોચિયા ભરાઈ ગયા રોડ માથે, એવો મેં આવ્યો બોલો. આ જીરા વાવ્યા ને એ ઘરનું ઉપાધિ વાળું હે, ઘઉંમાં તો કોઈ બહુ વાંધો ન આવે. ને હજે ફૂલના સતત ચાલુ જ છે. હે હા ના, જીરા ધાણા બે માં પૂરેપૂરી ઉપાધિ હો માં.
હીરા.
ભાઈ કામ થાય આમ જોતા ખરી પણ.
સાડા દસ ને માથે દસ મિનિટ થઈ ગઈ નહીં. મેં ઝીણા મોટું કામકાજ કર્યું, થોડો લુગડા ઉતારતી ધોયા, બાકી તો બધો દાયરો ઓરો પરો હે. આમાં રાણા વાઈ ગયો, મારે દવા લેવા કા કુતિયાણે નહીં. બાપો કાંક નીકળે ગા લાગે મામાને વાળી ઢારા. તો મારે એ છે ને પીવો એકલી એકલી ચા ચા પાણી પીએ, પછી કંઈક શેક બકાલાનું કરીએ. પરોઠા જ બનાવવાનો વિચાર હતો, પણ હે આજ મેળ નહીં આવે. તો પેલા ચા પીએલા, પછી રીંગણા ભાજીને તોડ દઈને મસ્ત શાક નાખેલા. ને કુતિયાણે હે ને ઠાવકો એવું હરેવડું આવ્યું હતું. રામના આગળ ફોન આવ્યો હતો ને ઘડીક પહેલાંથી કહેતો હતો, એને એણે વિડીયો બનાવ્યો કે ન બનાવ્યો એ ખબર નથી. એ કે ના હે સાટા, હું કાતા કોક કોક સાટા આવે, એ કે આ તો ઠાવકું એવું હરેવડું આવે, પાણી એ કે રોડ માથે દેખાઈ ગયા. બોલો કામ કરવું એવામાં ભગવાન.
ફૂલ વાદળા હે આગળ હે ને, ઘડીક વાર ઝીણા ઝીણા સાટા આવતા હતા કોક કોક, પાછું વારે કંઈ ને ઓલું કામ પડ્યું હશે અધૂરું. માં સારવા જતા હતા ને તા એ કે હાલ હું દવા લેતી આવા, કાલોની દવા મારી થેરાઈ હતી. તો એ પાછી હું ના ગઈ ને તો એમાં હે ને નકરા મુંડિયા જીવડા ઉતરે ના બેહાઈ હું તું ને જીવડા સડે જતા હતા પગમાં. હું કઈ આવા જીવડા ઉતરે જાય ને તો પછી કે સારી બપોર પછી ને ઘોઘોડા સડે ગયા તાર માથે બધા રૂપારા બેહગા. આ ત્રણની ઊભી સીકુડી હુવે ગઈ. તો હાલો રૂપારો સા કરીને પીએલા હું પછી બીજું કામ કરા. સગડી હે ને કાલુનો અવાજ આવે, પણ આ સવારીથી અટાણા સુધી હાવ કમ્પ્લીટ હાલતી હતી. આગળ મેં પાણી ગરમ કર્યું હતું, સવારની સા પાણી ચાલુ જ છે. તો અટાણે હે ને પાછી મેં ચાલુ કરીને તો અટાણે વારે પાછો અવાજ બદલે ગયો. હેવીણી હે ને હાકે લેવી જ્યાં સુધી હાલે ત્યાં સુધી પછી રિપેરિંગમાં મૂકી. તો મેં મૂકી દીધો મસ્ત નહીં કરા દૂધનો સા હો, ઘૂંટડો એક જ પાણી નાખ્યું. હાલો તો આ હે ને આપણી સબ્જી આવે ગઈ બધી. તુરદાર હે, પછી વાલોર હે, આ ભાજી હે, આ એક રીંગણું છે ને એક ટમેટું છે.
એક ટમેટું.
એટલી જાતનું શાક આપણે બનાવવાનું છે. બધી વસ્તુ આપણા ઘરની છે, ટમેટું ને રીંગણા સિવાય. પછી તો વધુ કાવા હે ત્રણ ભાજી, વાલોર ને તુરદાર. તો માં હે ને કુતિયાણામાં મેં વરહાવે ને આવ્યા.
એ કુંડિયા મેં તો વાંચ્યું પણ ઠીક ઠીક નો રોડથી પાણી હેઠું નીકળે એટલો મેં.
કયો મેં વરહો? હમ હમ
ઓહો રામ કે મેં કાંઈ ઓલો પહેર્યો કોટ તોય નતો વાંધો.
આને સીપીઓ ને થાય નહીં.
સીપું તો
સીધો તો પાછો સા ભરાઈ જાય ને તે પકતો થઈ જાય. ઓહ નહીં ગમતા ઓલા ઢાંકવા માંડ્યા ભૂકા કુતિયાના
ઢાકે તારસ થઈ, આનું કઈ નક્કી ન હોય.
ને ઓલા વાંગા તો ટીપા વીણતા હતા. એ તો બધા ભેરા થઈને બેસે તો એવો તે પોરી થઈ સીધો નહીં રાવણ ગયો.
હમ હમ હમ
આપણે આ ફૂલિયાથી છે મગજ કરવાની ફૂલી જોઈ.
વાદરા ઈવા થયા ને હવાર ના હાવ. હાલો તો આપણું શાક હે ને કમ્પ્લીટ સડે ગયું. હે બનાવવાનો હે કોબી મરચાંનો સંભારો. ને લાઇટ વહી ગઈ, બાર વાગી ગઈ, લાઇટની વાટ જોવાની થતી નથી. એકમાં ખાલી પાંચ મિનિટની વાર હે, બાર ને પંચાવન થઈ ગઈ, કોઈ ખાવાનું નામ નથી લેતું. મણી લાગી ભૂખ.
માય અટાણે ઉપાડ્યો એનું અધૂરું કામ, અધૂરું નહીં તો અધૂરું શું કહેવાય, ચાલુ જ નતું કર્યું. અટાણે બાર બપોરી ખાવાનું ટાણું થયું, એક વાગ્યો.
હે ખાવાનું ચાલુ છે.
હા,
હાલો હું મોટી મોટી માંડવી બિયારણ ખાતી. હાલો ખાઈ લઈએ તો.
દીકરી ધૂળો છે.
હમ નેકરી ધૂળો છે ખરી, નેકરી ધૂળની નકરા જીવડા છે, ધૂળનો ઢગલો છે ને એ એટલી વીણી તો નહીં.
હમ હા, ઓલી હેઠી ઝીણી ઝીણી હોય ને.
હમ ઝીણી કાકરી નથી ઝેરું છે.
હમ
રામનો ફોન આવ્યો હતો.
નહીં તો હિસાબ કિતાબ વાળા હજી આવ્યા નથી, તો એ છે ને બપોરા પાણી કરે નાખીએ, એવું કઈ વાંક ને. અટાણે જરાક ઓલા ભવ જેવો તડકો નીકળ્યો, તડકો ન કહેવાય, તડકી નીકળી હાવ થોડી થોડી. જર્સી ઉતારવાનું મન નથી થતું. ટાઢો ટાઢો પવન છે ને, પાછા વાદળા છે ને એટલે ટાઈટ લાગે. હાલો મારે છે ને એવું ખાઈ લેવું, માનું ને બાપાનું કંઈ નક્કી જ ન હોય. બાપો ટીવી જોવે. અહીંયા છે આપણું મસ્ત મજાનું ઊંધિયું, બોલે તો ઊંધિયું કહીએ તો હાલે, ન કહેવાય અને ઊંધિયું ન કહેવાય. ત્રણ ચાર ભાતનું. અહીંયા છે સરસ મજાનો કોબીનો સંભારો. હાલો જમી લઈએ.
પૂણા ચાર વાગ્યા અટાણે કાયમી ને નીણ પૂરા ટાણું થઈ ગયું, નીણ પૂરો નાખી દીધો ને કેમ્પર વાળાને ફોન કર્યો ને તો આગળ આવે. આપણી ગોપીની થોડાક સમય પૂરતી અરગી કરવી જોઈએ.
આપણી ગોપીની વિદાય થવાની છે.
હું ભરા
તો એણે છે ને મસ્ત નીણ ખવડાવી લીધી, ધરવે લીધી. ત્રણ વાગ્યાની નીણ મેં નાખી, ત્રણ નીણું ખાઈ લીધી એણે. ને હવે જાય છે એ મારા વતનમાં. મારા વતનમાં જાય ને એટલે મણી ઓલું ને જ બહુ ઉપાધિને જ ટૂંકમાં જાણીતા છે ને ઘરના જ છે. આપણી ગોપી દુખી થાય નહીં એટલા ખબર પડે આપણી, બરાબર ને? પાછી આપણી ટૂંક સમયમાં આપણી આપણે ઘેર આવી છે ગોપી.
નીકળે ગઈ
બિસાડી સડે ગયો ઘાઈ ઘા કિપાહિયા લોયામ કિપાહિયા નાખ્યા ને તે ખાય.
તો હાવ કાઢ હાવ કાઢ નાખ, આ સાઈડમાં બાંધ દે. હા, પર કે તારો અસોડો સાઈડમાં બાંધ દે.
હા, એની સાઈડમાં અસોડો જ બાંધે.
એટલે મોરડો ન્યાવ જ છે આણો, એ તારે હાવ કાઢ લે મોરી અને સાઈડમાં બાંધે છે વધારા, પછી ના જઈને કાઢ લીધી.
બે બાંધી હોય તો ઉપાડી
પાહિયા ખાઈ હશે તગારામાં ઉતા બોળા ના હે ને હેઠા નાખી દીધે ખાય.
થોડા ગાંઠ કોઈ નથી પડતી કે નીર એ મારું નોયડામાં.
Bye bye ગોપી. જો વા બાંબરોટો બોલ્યો,
એ તો હવે નીકળી છે એટલે લગભગ
અમારે કાંઈ એકી ઢોર અહીં ઓછું ન થવું જોઈએ. જોયું? હા, પાછી આવી હે હો ગોપી, રેડું નાખો માં, નકર તુણી ભરાવે દે હાકડી ભેરી બગારે.
ફેરો બેઠો આવી જાય ને.
તો તમે દૂધ.
તો વાગે ગા ધોરું જબલું એ રે, હા ભીહેરડી દેખાય. સાડા ચાર વાગે ગા ને આપણી ગોપી વહી ગઈ બિસાડી મોબત પરે પૂગી હે. આજે થોડુંક ઘડીક વાર ઓલું થાહે. ગા મીરાની નંદી મીરાની હે આપણી નાથી લઈ આવ્યા હતા મામાની વાડીથી. હા, ઝીણકી કુતી શિયાર વરસની હાસુ એણે રૂપારી શિયાર વરસની કરી એણે. મીરા તારી નંદી વહી ગઈ, દુઃખ નથી થતું? મીરા ખાય હટાણે હેડી. આ આપણી કુતિયાણે ગાતા ડ્રેસો નાખવા અને વિડીયો જોયો એને ખબર હે ને કેટલા દી થેગા ને તો હેડી ને દુખતી. ઓલું તગારું લે લે જા સોતા નાખવા. આગળ એ હું મીરા પડી હું ને તે લગભગ ડૂકે જાય ને કે કાંઈ છે તું ઘલટી કે કે બોખી લે એ કે સવાતી ને.
સવાતી જ ને.
ઓય ખદડ
કેમ સવાય? કેમ સવાય?
ઓય ખદડ, ઈ ન ખવાય. આય આય આડી રખાય જો આય. હમ હા, ભાદાતું નથી કેવું કરતા, થોડી થોડી કપાય.
એમાં હે ને અંદર દાંત બેહે જાય ની ટાઢી ટાઢી હે.
હમ ઓય કે વીણામાં મીરા ખાઈ જાય એટલી માંડવી તો ખોટી મિનિટ કરો માં. નહીં
માંડવી ખાવા હાલો.
ઢેગલો તોરે નથી, માંડવી બહુ ભાવે ને.
મીઠી લાગે.
અમારે આવ્યા હતા મહેમાન, ઓલી વાડી મીરાની મીરાને ઘેર બેહવા ગયા, મા એના ભેરા ગયા,
ના, હું પાણી કાઢેલી નથી.
પછી કાકરા વીણવા બેઠા.
કાકરા હીડ્યા
જેની માંડવી ખાવી હોય એ અમારે ઘેર હાલો.
વિમાન
હા, અમારા ઢેગલા તોરાઈ ગયા.
એમાં ઢગલા તોરાય.
રાખી હતી બધાય હાટું રાખી માંડવી ખાવા બારકાથી પાકો
કા હા, પાકું.
તો વાંધો નહીં. હું તો ખોટા ખોટા સલાહ કરો
ખોટા ખોટા કરે.
તો વાંધો. મીરા અડધી કલાક ત્યાં જા એ બે ઘડી હમ સેતુણી બે ઘડી હમ દીધા.
એકદમ પાછી ભાગે.
જો આવી પાછી
જાવું ને જવું એની મરજી થાય.
આ ત્રીજી ફેરે પાછી આવી વાંથી. ઓલો ઓલો ખીલો નથી વટતી બરદનો.
એ ઘડીક વાર વાત જોઈ કે વસી આવતા હોય નક્કી હતું. મને કહેતા હતા ટાટા નહીં,
ટાટા.
વૈસી વૈસી આ તો એને વાહે બે છે કે ઈ વૈસી આ તને બેહાડી છે?
ટાટા કઈ ની ગઈ છે, કાચથી પાછી આવે. હે ટાટા કાટા એ ટાટા હે
તે તું કોણ ભગાડે? તું કે જાવું જાવું કોઈ કેતું હોય તો. આ અમારે એન્ટિક પીસ છે સાયકલનું, કોઈ કોમેન્ટ ન કરતા. ને અમારે વદાડ છે, કપાસની માંડવી બે તોરાઈ ગઈ એટલે મીરાબેનની સાયકલ પંદર દીમાં આવી જશે નવી, બરાબર ને?
આમ દેખ ને.
બે પૈડા લાવવા વાળી લેવી કે શિયાર પૈડા વાળી?
બે
શિયાર પૈડા વાળી લીધે પડી ન એટલે વાહે ન લે ઝીણકા છોકરાને બે બે પૈડા.
એ મીરા ઈ બી લેવી આ ફેલે ઈ નો લેતી હો.
ના,
હજે તો ઝીણકી છે, કઈ મોટી થઈ ગઈ.
હું તો ના ના આવ સાયકલ ને કોઈ મેં
હા તો ઈ કરે કરે ને જ પતાવી દીધી.
સાહેબા
આ હું તો કાં કે આ રિપેરિંગ કરાવે ને સાયકલ મસ્તીની હે,
આને કી કરાવીએ?
તેમાં બધું ઘટે કામ એને નાથું
કઈ નથી ઘટતું. સીટ ઘટે એક ને એક બ્રેક ઘટે, બાકી એક કલરની ડબ્બી લે લેવાય ત્રીસ રૂપિયાની, એટલે સાયકલ થઈ જાય નવી.
કોઈ કલર ની કોણ કર દે જાય કે મીરા તું કર લે.
કઈ કંપનીની લેવી
એ
સાયકલ? કઈ કંપનીની લેવી ઈ કે કઈ કંપનીની નથી લેવી?
એવા સવાલ પૂછો.
લોકલ લોકલ લેવી કે કંપનીનું નામ તો હોય કે ન હોય?
ન જાય છે તાર ખબર પડે ને.
આ નહીં નથી ખબર કાં.
એને તો મને નથી ખબર, કઈ નામ નથી, ભૂહાઈ ગયું લાગે. નવી સાયકલ લઈ તાર મને કીધું હું વીડિયો બનાવવા આવી પછી વેલું આ લુગડું ઉસકાવે ને ઢાંટાણે
હા, કામ હમાઈ પૂગે તો આખરી
એ ભાઈ, રાખો ને વિડિયો.
કઈ કઈ શરમ થાય.
યાર નથી જાય.
ભૂઠી પડી બિસાડી, ભૂઠી પડી બિસાડી, ભૂઠી પડી. એક તો એવી સાયકલ ભંગલ તૂટલ બ્રેક વગરની, પાછું ઘેર જાવી ને ત્રીજે ફેરે પાછી આવે એટલે ભૂઠી પડી.
સોરી,
નથી જવાબ.
રાખો ને.
સો ને દસ મિનિટ થઈ. અમે અટાણે સુધી કાકરી વીણતા હતા, માંડવી નથી. હવે નાના બેઠી હતી, મીરા સાયકલ લઈને ગઈ ઘડી કે જાવું ને જાવું જાવું ને જાવું નીકળતી કરતી વહી ગઈ. અટાણે આવ્યા મામો, તો એ મૂકો સા ખીચડી બાફા મૂકી દીધી હતી, હવે થોડીક કાસી ખીચડી ઉતારી લીધી અને સા મૂકી દીધો. પછી જાવ મારે ઘી દોવા.